લોકશાહીમાં બધી વાતને લોકોએ સમજવાની જરૂર હોય છે. આવું શા માટે થઈ રહ્યું છે? રાજકોટ સૌરાષ્ટ્રનું કેપિટલ કહી શકાય અને બહુ પુરાની આખી વ્યવસ્થા છે કે મેળો સૌથી મોટો સૌરાષ્ટ્રનો રાજકોટમાં થાય. હવે રાજકોટમાં શું કરવામાં આવી રહ્યું છે? રાજકોટને ભાંગવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. મેળો ન થવો જોઈએ, કન્સ્ટ્રક્શનમાં તમારે રાજકોટ અટકે એવી બધી વ્યવસ્થાઓ કોર્પોરેશન સરકારમાંથી થાય. રાજકોટ ઉપર શું કરવા જઈ રહ્યા છો? ત્યારે જડેશ્વર થાય, જામનગરના મેળા થાય, આપણે તરણેતરના મેળા, ગામે ગામ મેળા થાય ને બધી જ એમાં રાઇડ્સ હોય અને અહીંયા ફક્ત રાઇડ્સનું કાઢી અને મેળો કરવાની એ વ્યવસ્થા ને બી વ્યવસ્થાની વાત છે, એ ચાલી ન શકે. મારી અને ખાસ કરીને કેને કે એ લોકોની ભાષામાં નીચેથી લઈને ઉપર લગી, એટલે કે કોર્પોરેટરથી લઈ અને પાર્લામેન્ટ સુધી એમના પ્રતિનિધિઓ છે. શું એમના પ્રતિ આ કોર્પોરેટર હોય, મેયર હોય, ધારાસભ્ય હોય, એમપી હોય, શું બધા રાજકોટના પ્રતિનિધિઓ નપાણિયા છે કે સરકારી તંત્ર જે ઈચ્છે તે કરે અને રાજકોટની ગરિમા માટે તમે કાંઈ ન કરો એવા નપાણિયા લોકોને ભાજપના સિમ્બોલ ઉપર તમે ચૂંટીને મોકલા છે કે નહીં, એવો લોકોએ આમાં